લઈ દે ને, તમારો વારો છે, તમે લઈ ગયો ને એટલે જોઈ લો.
આજ
જે લઈ દીધો એનો વારો છે.
તો એ તો એને બધે કાકા મોર ને મોર થાય, કાકી મેં લઈ દે, કાકા આ હાલો ને મારે આમ લેવું છે.
ભાઈ, આજે હેતાંશને હું કાંઈ લઈ દેવાનો નથી, ગમે ઈ થાય. હેતાંશ રોવે, પગમાં પડે, ઊંધો વળી દે, આજે નહીં.
ગમે એમ કરે, આ પાડો આવે ને એટલે બે લાફા ઠોકીએ.
કાલે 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 લઈ દઉં કે કાલે નહીં?
કાલે કોઈ દી નહીં.
સાંભળો હેતાંશ, સાંભળો, આવતો નહીં મારે પાસે હવે કઈ લેવા. હવે ઈ જમી લે, ભાખરી ખાઈ લે, થોડી વાર પછી મળો તમને. અહીંયા બેસતો તું બાજુમાં, કેમ ગેટની બહાર નીકળો તો?
હું નતો, અમે ખાલી આમ જોતા હતા કે આ છે કે નહીં, પણ એ ઓલા કચુંબર વાળા ને અક્ષર ને કિયા ને એ બધા હતા.
એ બધા બહાર નીકળ્યા ગેટની, તાર ના નો પડે, તું વડીલ છો એટલે.
હા, ગેટની બહાર હતા. મને એવું એમાં મને કાંઈ સમજતા નહોતા.
તારું કાંઈ સમજે જ નહીં કોઈ.
નહીં,
મેં તને જોયો, તારો એક પગ તો ગેટની બહાર આવ્યો હતો આજે.
પણ હું આખો ગેટની બહાર નહોતો આવ્યો.
હા, હવે એક પગ એનું આવવું જોઈએ આજથી. અંદર સોસાયટીમાં રમવાનું, બહાર નહીં જવાનું. તું ખોવાઈ ગયો તો પછી અહીંયા ઘર મૂકવા કોણ આવે?
તમે જોયું હાવ ગેટની બહાર ગયો તો
તું નહોતો ગયો નહીં વાક. હાલો જવા દો, બરાબર.
કેવી મજા આવી હે?
બહુ મજા આવી ગઈ.
ઉપર ઉપર ઓલા પણ એવું ગયો તો એ દરવાજો ખુલ્લો મૂકીને રહી ગયો પછી.
ક્યાં ક્યાં રાત્રે તો
હા, તય હવારમાં હું જાગ્યો ને તઈ
તો હું ક્યાં હૂતો હતો તઈ?
હું ક્યાં હતા?
હું તો ઉઠીને ઓફિસે વહી ગયો હતો.
એ ખુલ્લો મૂકીને રહી ગયો.
હા, એ એસી શરૂ હતું.
હા
હેતાંશ મારે હારે હોતો હતો, પછી એસી શરૂ મૂકીને ઉઠીને એ દરવાજો ખુલ્લો મૂકીને નીચે વી આવ્યો અહીંયા. એટલે ઉપર એસી ખુલ્લું શરૂ અને દરવાજો ખુલ્લો એવું થઈ ગયું હતું. પણ મને ખબર હતી કે આવું જ થવાનું છે, એટલે મેં અગાઉ મમ્મીને કહી દીધું હતું, હેતાંશ જેવો નીચે પગ મૂકે તરત મારા રૂમમાં જવાનું, એસી બંધ કરવાનું અને દરવાજો બંધ કરવાનો, બરાબર? એટલે બહુ ચિંતા કરવી નહીં, એક રૂપિયાનું લાઇટ બિલ વધુ આવ્યું નથી. જોયું તે નોટિસ કર્યું?
હા,
હવે જમી લીધું છે કે બાકી છે? હાલ આપણે બે એક થાળીમાં જમી લેવી. હાલ બધા રમવા ગયા છે ત્યાં જમી લેવી. હાલ
નહીં, મને આ શું ખાવાનું કોક ઠાલા ખબર
છોલે ભટુરે વળી તને કોણ લઈ દેવાનું?
ખાય.
ખાય. મમ્મી જય યોગેશ્વર.
બોલો. જય યોગેશ્વર.
હા હા હા, અત્યારે તમે સાંજે ખીચડી બનાવો છો?
ખીચડી, ગુવારનું શાક, લોટ ભરેલ મરચાં.
લોટ ભરેલા મરચા. હવે એવું થયું એવું કે કદાચ બે એક મિનિટ થઈ છે બ્લોગમાં અને ડાયરેક્ટ સાંજ પડી ગઈ. આજનો દિવસ થોડો વ્યસ્ત હતો. વ્યસ્ત એટલે હવે છે ને થોડીક સિઝન ખુલી ગઈ છે, થોડીક એટલે બહુ ઝાઝી ખુલી ગઈ છે. મેરેજની ખરીદી હોય, ચાંદલાની ખરીદી હોય, એવરેજ પ્રસંગોમાં પહેરવા માટે હોય અથવા રેગ્યુલર પહેરવા માટે સાડીઓ લેવાની હોય, કુર્તી લેવાની. એમાંય જ્યાં નોરતા ગયા અને નોરતામાં કુર્તીઓ ઓહો ભારે ડિમાન્ડ હતી. તો એ બધામાં થતું તો એવું કે બ્લોગ દિવસે મારે અત્યારે બપોરે જમવાનો માંડ ટાઈમ રહ્યો હોય એટલે વ્લોગ બહુ ઉતરો ન હોય.
અને ઉતારવાનો ટાઈમ રહ્યો હોય નહીં, એટલે ફટાફટ થાય ને બ્લોગ ઉતરતો નહીં. ડાયરેક્ટ સાંજે પછી અમે બ્લોગ શરૂ કરતા, આવી રીતના થતું મોસ્ટ ઓફલી. પણ હવે ટ્રાય કરશું કે પાછું એડજસ્ટ કરવાનો, આખો દિવસ બતાવવાનો. જો કે ગઈકાલનો વ્લોગ આખો જ બતાવેલો છે મોસ્ટ ઓફલી, તમે નોટિસ કર્યો તો આખો, એટલે એમાં એવું થયું તો સાંજે ડાયરેક્ટ ત્યાં શરૂ કર્યું કે હા એ નહીં હોય આખો. અને આ મરચા રેડી થઈ ગયા છે. આ મરચા તીખા હોય ને એટલે મજા આવે. મમ્મી આ શાક જો
હા, જોઈ ને.
ગરમ છે હો, ગરમ છે. ઉપર આ રૂમાલ લઈને જોઉં છું. હા તો તો મારી ભાખરી જ બનાવશો ને? લ્યો ભાખરી બનાવો, એની સાથે ગુવારનું હું શાક ખાઈશ.
ભાખરી બનાવું છું ને, જો લોટ.
અને કઢી બનાવો છો? ખાલી ખીચડી છે?
ખાલી ખીચડી હો.
ખાલી ખીચડી છે ને તો હું ખીચડી નહીં ખાઉં, હું શાક ને આ ખાઈ લઈશ.
હા, એટલે તો મરચા ખોજા.
મમ્મીએ બનાવ્યું હતું બપોરે તુરિયાનું શાક હતું, ભાખરી ચોળી મેં ખાઈ લીધી. ભાઈ ગઈકાલે કસ્ટમર આવ્યા હતા ને, એ ઘરે ફોનમાં કહેતા હતા કે હું આ કાંઈક ભીંડાનું શાક કે એવું કંઈક શાક બોલ્યા, મને શાક એક્ઝેક્ટ યાદ નથી રહ્યું. તો એ કે એ શાક ચોળીને હું ખાઈ લઈશ ભાખરી સાથે. એટલે મેં કીધું તમે ભાખરી ચોળીને ખાવ છો? એ કે તમારા વિડીયા જોઈને શરૂ કર્યું છે હો. એણે એમ જવાબ આપ્યો કે બાકી હું ખાતી નહીં, પણ તમારા વિડીયા જોઈને ચોળીને ખાવાનું શરૂ કર્યું. હું ઓછું બતાવું કેમ કે લોકો બહુ ઓછા લોકો ચોળીને ખાવાના શોખીન હોય, એમાંનો હું એક કે મને ચોળેલું થોડુંક વધુ ભાવે, એટલે હું મોસ્ટ ઓફલી થાળી તમને જ્યારે બતાવું એ વિડીયો બંધ કરું પછી ભાખરી મારી ચોળાય અને હું ચોળીને ખાતો હોઉં. મોસ્ટ ઓફલી હું ટ્રાય કરતો હોય. એમાં આ ગુવારનું શાક હું ઘણીવાર ચોળેલું બતાવી દઉં છું, કેમ કે એ એક એવરેજ વસ્તુ છે. પછી ઘણા શાક ભીંડાનું શાક ચોળીને હું ખાઈ લઉં, સમાજમાં નથી ખવાતું એવું, તો લોકોને હું એવી વસ્તુ નથી બતાવતો જે નથી જ ખવાતું. નવું ક્યાં લાવવા જવું, મને ભાવે છે તો ભાવે છે. કે હેતાંશ ક્યાં છે?
જો ટીવી જોવે રૂમમાં.
અંદર છે, એ બેડરૂમમાં ટીવી જોવે છે. ચાલો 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 મળીએ. હેતાંશ તું ગયો તો ઓલા પણ ખાવા?
હા, મમ્મી પપ્પા છોલે ભટુરે,
કોની હારે? શું ખાધું તે? બીજું ઠંડામાં
લચ્છી
લસ્સી પીધી. અને તમે કોઈ?
અને જલેબી લેવા ઓફિસેથી લેવા.
હા હું લાવ્યો ને, એમાં જલેબી છે. મને ઓફિસેથી એક પાર્સલ આપ્યું તે હું લેતો આવ્યો. આમાં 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 હા મને નથી ખબર એમાં ઈ છે, શું છે આમાં?
જલેબી.
હું તો એમને લેતો આવ્યો. હા તે જલેબીમાં આવું કાજુ બદામ નાખવા માંડ્યા.
જલેબી
હેતાંશને અને એના મમ્મીને જલેબી બહુ ભાવે. મને પર્સનલ એમ થાય કે નકરું ખાંડ વાળું છે, જલેબી ગુણ કાંઈ ન મળે, નકરું ગળું ગળું સ્વીટ સ્વીટ. તારા ભાઈ બંને એક એક જલેબી આપ. હા પણ ઓલું પછી હાથ ધોઈને અહીંયા તેઓ બેડરૂમમાં નથી જવાનું, અહીંયા ઊભા ઊભા ખાઈ લે. ન્યા નહીં ન્યા નહીં, એને બહાર બોલાવવાના.
બાર વાલો બાર
અહીંયા ખાઈ લે પછી હાથ ધોઈને આખી આખી ખવાઈ જશે ને ભાઈ, અડકા અડધી અડધી ભાવે ને તો બીજી આપજે, બાકી આ સ્વીટ પડે.
એને આને કાઢો બધા મારું
આમ જો આખી આખી ખવાઈ જાય ને મિત્રો, ખવાઈ જશે ને આખી.
લે આ નાની
આનું ભાઈ મને કોન્ફિડન્સ લેવલ ઘટે છે ને, હેઠી કોણ ખાય પછી? કાંઈ નહીં ખાઈ જાવ. કોન્ફિડન્સ લેવલ બાળકનું હોવું જોઈએ, પછી વધે તો એનું ક્યાં હેઠળ ખાઈ લેવાનું હેઠું હાથે. ચાલો પછી જલેબી આવી ગઈ, હવે મજા કરો તમે.
પેટ્રોલ કોને જલેબી છે.
તું તું બે જલેબી કેમ લીધી? પણ
એક એક લેવાય, ચાર નહીં.
એક એક લેવા, એક મૂકી દે અત્યારે. તાર ક્યાં એને ભાગી જવાની છે? તાર સિવાય કોઈ ખાય છે ઘરમાં જલેબી? જલેબી ફાફડા કળી હાલે. મમ્મી હમણાં કેળા નથી લેતા, બાકી તો રોજ કેળાય હોય.
કોઈ ખાતા નથી હું લઈ.
ક્યાં જાશો? આ તો બે હજી ખાય છે. મેં પેલા ખાઈ લ્યો, હજી જવું નથી. ખવાઈ જાય પછી હાથ ધોઈને તમે નીચે જાઓ હો. ધીમે ધીમે ખા ભાઈ, ધીમે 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 જાઓ. હાથ ધોઈ લે સામે, હરખા હાથ ધોજે. તું બેસી રે, બેસી રે એમ બેસ્યું શું રે એમ થઈ ગયું થાય ક્યારે. જો મારો ચોળેલું મસ્ત રેડી થઈ ગયું છે. મમ્મી છાશ આપી દે મસાલો નાખીને. ઓલો નવો મસાલો મન છે ને એ નથી ભાવતો અત્યારે છે ને. અર્જન્ટ અર્જન્ટ તો નહીં, આમ તો સવારનું નક્કી જ હતું, પણ કપડા થયા નહોતા એમ. તો અત્યારે એક જગ્યાએ જવાનું છે. હવે એક્ઝેક્ટ તો ક્યાં હું એ મને નથી ખબર, આગળ બ્લોગમાં ડિટેલ આપું. પેલા કપડા ઇસ્ત્રીમાં આપવા માટે જાઉં, કેમ કે કપડા રેડી થાય પછી ઓલું થાય. કેમ કે મનોજભાઈ હમણાં આવતા જ નથી, ખબર નહીં કેમ, કામ બરાબર નથી. થોડાક લોચા પડી ગયા. મનોજભાઈ એની શોપ બંધ કરીને ઘરે ચાલ્યા ગયા, એટલે કઈ કપડા વપડા થયા નહીં. અને એ મહિનામાં બે જ વાર લેવા આવે છે. હવે બધું આવું ડિટેલમાં આવે કે કપડાં ઘટે ને તે જાણે ને ખબર પડે. હવે મનોજભાઈ જ ફેરવી નાખવા છે. એમાં એવું છે, આ લોકો એસોસિએશન લઈને બેઠા હોય ને, એટલે મનોજભાઈ આ સોસાયટી એને સંભાળે ને તો આ સોસાયટીમાં બીજો ધોબી કોઈ આવી ન કે એવું બધું હોય, અને મનોજભાઈ બીજી સોસાયટી ન જઈ શકે. અમારું પાનું જ મોડું છે તો શું કરવું? કંઈક સોલ્યુશન ગમે એમ કરીને લાવશું. કોઈ આવવા જ તૈયાર નથી કે નહીં અમે ત્યાં એ સોસાયટીમાં ન લાગે. એટલે ઇસ્ત્રીમાં બધું આવું બંધાયેલું છે. કાંઈ નહીં, ઇસ્ત્રી બોલું હું અસલીમાં શું કહેવાય ને ઇંગ્લિશમાં તમારી ભાષામાં. ચાલો જવું છે ને?
ચાલો હાલો, હું જઈશું.
રેડી? હાલો.
હેતાંશ નથી આવતો મમ્મી અહીંયા છે, નહીં નથી આવતો.
હેતાંશ હવે રમતા શીખો છે તે હારે આવવાનું બંધ કરી દીધું. બધે કે તમે જઈ આવો. હવે અસલી મેને અહીંયા તો આવવાનું હોય. એકચ્યુઅલી ગાઈસ છે ને, સમ્રાટ સોસાયટી છે ને, એ લોકોને દશેરા નિમિત્તે સોસાયટીના બાળકો બધા આગળ આવે એ માટે પ્રોત્સાહન આપવા માટે, જીવનમાં જે જે એ લોકોએ હાસિલ કર્યું હોય, કોઈ ક્લાસમાં પહેલો નંબર લાવ્યો હોય, કોઈક સારો ડાન્સ કર્યો હોય, કોઈ પણ પ્રવૃત્તિમાં આગળ આવ્યો, એના પ્રોત્સાહન માટે ઇનામ આપવામાં આવે કે આવતા વર્ષે બીજા છોકરાઓને થાય કે હું ભણું, ટ્રોફી લાવું, મેડલ લાવું, ઇનામ લાવું. એના માટે આ મસ્ત વીડ ફાર્મમાં આયોજન કર્યું છે. તો અમે ત્યાં અત્યારે અમને બોલાવ્યા છે એટલે અમે જઈએ છીએ. એકચ્યુઅલી આજના ચીફ ગેસ્ટ ભાભી છે. ભાભી મસ્ત રેડી થઈ ગયા છે.
મારા હું જૂના પાડોશીને મળીશ કે ત્યારે અમે સાથે રહેતા ને ત્યારે વિચાર્યું નહોતું કે હું આ સોસાયટીની હું ચીફ ગેસ્ટ બનીશ એમ. અને આજે હું ત્યાં જાઉં છું.
વાહ, એટલે ભાભી થઈ ગયા છે મસ્ત રેડી. અને હું તો જે હવારથી હતો ને એના એ જ કપડામાં છું. મનોજભાઈ કાલે વારો છે. કાલ મનોજભાઈ પાસે પ્લાન એવો છે માટે મનોજભાઈ પાસેથી જે બીજો ધોબી છે ને એને ફોન કરાવડાવવાનો છે કે ભાઈ આ ઘર અમારથી હેન્ડલ થતું નથી, તમે એને હા પાડો. એટલે એ લોકોની એસોસિએશનમાં વાંધો ન આવે અને ઓલા ભાઈ અમારા કપડાં લઈને રેગ્યુલર શરૂ થઈ જાય. બાકી એને બેઠા છે.
બોલો, ધોબી લોકો એસોસિએશન કરીને બેઠા છે.
એટલે સર્વિસ નથી હારી. મહિનામાં બે જ વાર કપડા ઘરે લેવા આવે ઈ ઈ નો હાલે. ઓલા લોકો રોજ આવે, રોજના રોજ લઈ જાય. નહીં, એક એક આતરા આવે, એક દિવસ ને એક દિવસ આવે.
એક આતરા આવે, એક આતરા આવે.
તો એવી સિસ્ટમ હોવી જોઈએ ને યાર.
યોગીરાજમાં આજે ગરબા છે ચિંતનભાઈ?
વ્યક્તિ આજે તો ખબર નહીં હોય હોય આ લોકો કરતા હોય.
આજ હોય તો તો હા લાગે છે તો જ ડીજે બીજે છે.
હા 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 ડીજે વિખાણો નથી એટલે છે, બાકી તો વિખે છે ને આખા દિવસમાં. તો આજે ગરબા છે.
પણ મને એમ છે ડીજે તો શરદ પૂનમ લગી રાખતા હોય ને.
ના ના, એટલું બધું ન રાખે ને, તપે તડકાનું ડીજે. ગાઈઝ, મારે ફંક્શનમાંથી અચાનક આવવું પડ્યું. આવવું પડ્યું એના ઘણા બધા રીઝન છે, પણ હું કહી શકતો એમ નથી. પણ ભાઈને ભાભી હજી ફંક્શનમાં જ છે અત્યારે. ગરબા ચાલુ છે, એના પછી દોઢિયા આવશે, પછી એમાંથી નામ સિલેક્ટ થશે. એકચ્યુઅલી મને પછી આખું ડિટેલમાં ખબર પડી કે અમે, હું સપનાની હારે હારે કહું, સપનાને કેવું પડે ને. સપના બે મિનિટ હો, બે મિનિટ પછી તને બહાર કાઢું, તું થોડીક વાર ખમી જા. એકચ્યુઅલી હું અને ભાઈ અને ભાભી અમને બોલાવ્યા હતા, સમ્રાટ સોસાયટીમાંથી ગરબાનું આયોજન હતું, તો જુરીસ તરીકે બોલાવ્યા હતા કે તમે આવો, અમારી સોસાયટીમાંથી સારા ગરબા કોણ લે છે. એના આઠ ઇનામ હતા, નવ ઇનામ હતા. ઈ તમે નામ સિલેક્ટ કરો અને એ લોકોને ગિફ્ટ આપજો, ઇનામ આપજો. તો ઈ અને પ્લસ આપણા તરફથી અમે ત્રણ નંબર આપ્યા એક્સ્ટ્રા, ત્રણ અમારા તરફથી ઇનામ હતા Madhav Textiles તરફથી. તો અમે પછી હું ત્યાં ગયો, ખબર પડી, મેં કીધું આવું આયોજન છે, ઓકે. એકચ્યુઅલી આજનો દિવસ વ્યસ્ત હતો ને, મને કાંઈ આયોજનની ખબર નહોતી, બસ જવાનું છે એટલી ખબર હતી. તો ત્યાંથી હું પાછો ઓફિસે ગયો, ત્યાંથી ઇનામ તૈયાર કર્યા અને પાછો ફાર્મ ઉપર ગયો અને નામ સિલેક્શન એનું શરૂ હતું.
ફાર્મ ઉપર કેમ?
ફાર્મ ઉપર આયોજન હતું, સમ્રાટ સોસાયટી વાળાએ ફાર્મ ઉપર રાખ્યું હતું એમ.
અચ્છા, એવું હતું.
તો ત્યાં બધું કર્યું અને ત્યાં નામ સિલેક્ટ હતું. હવે મારે અર્જન્ટ ત્યાંથી નીકળવું પડે એમ જ હતું અને કામ અત્યારે કઈ કોઈ એમ નથી, કેમ કે દિવાળી વખતનું છે. ત્યારે તમને આઈડિયા આવી જશે, ત્યારે તમે લોકો કોમેન્ટી કરશો, ઓકે ચિંતનભાઈ આજે જે કામ હતું નીકળાતા ને એ દિવાળી વખતે તમને ખબર પડશે, એવી રીતના છે. એકચ્યુઅલી વાત સપનાની ખબર નથી. એટલે પછી હું ત્યાંથી નીકળીને અહીંયા આવ્યો અને હવે અનેરી આ આ ક્યારની જોવે છે, ત્યાં જાગી ગઈ છે કે હોવા માટે
એને હું હુડ આવતી હતી, મેં કીધું ઘડીક વાર હુઈ જાય ને તો પાછી ઉઠી નીચે જાય ને પાછી ટાણે હાંજે હુઈ જાય.
એવું છે, પણ એ હોતી નહીં એવું થયું ને.
એ હુતી નહીં, હું એને ક્યારની હિંચકાવું છું.
પણ એ જો એના ઘોડિયામાંથી આજુબાજુ બધું જોયા કરે છે. હાલ બટા હાલ, તું બહાર વી આય, આવું છે ને, દાંતે કાઢે છે.
દાંતેય કાઢે છે.
હાલ હાલ હાલ, તારે આવું છે ને, પીએ હાલ. એને જાળીમાં પેક કરી દેવી છે. જાળી નો હોય ને આ નેટ, તો ઈ ઊભી થઈ જાય ઘોડિયા ઉપરથી અને પડવાના ચાન્સીસ છે. ચાલો ચાલો પીઆવો, બહાર વી આવો બટા, મોજ કરો યાર તમે. બે જ કામ, હુવું, મમ્મીને હેરાન કરવું, હુવું જાગવું, મમ્મીને હેરાન કરવા.
આમ જો.
હાલો જો કેટલી ખુશ થઈ ગઈ બટા હે. અને અરે આટલો આટલી બધી મજા આવે, પણ આ છે ને એને હુવડાઈ દઈએ એટલે શાંતિથી આરામ થાય. મજા આવી ગઈ ને.
અરે પછી એને છે ને અત્યારે હુવાન હુવા દઉં ને તો પછી મને દિવસે ચાર વાગ્યા સુધી જગાડે છે, તો મારે ક્યારે હુવાનું? ઈ તો એની નીંદર કરી લે છે.
હા, આ કેવી પણ સ્માઈલ આપે છે આમ આમ.
ખડી પડી, એટલું બધું મજા આવે બહાર રમવાની.
પપ્પા આવે ને એટલે મજા આવે છે.
ટાઈમે ટાઈમે હુઈ જતી હોય તો મજા આવી જાય ને.
કેમ પપ્પા આવે ને એટલે મજા આવે.
હાલો આવું મારા પાસે આવું છે, આવું છે. એ એ જો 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 કેવું મોઢું કરે.
એ પપ્પા જેવું મોઢું કરે. કેમ કરે પપ્પા? પપ્પા કેમ કરે લાડુ?
હવે એકચ્યુઅલી આજે દશેરા છે ને, દશેરા તો આ સોસાયટીમાં ગરબાનું આયોજન છે સપના રે સોસાયટીમાં, પણ કોઈ રમતું નથી, બાળકો નથી રમતા.
દશેરા.
એની સિવાય એક શેરી વાળા એની રીતના પ્રાઇવેટ રમે છે. હા સાચું, ખાચ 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 ખાચ
કેમ શરમાઈ ગઈ? કેમ શરમાઈ ગયું?
એવું કાંઈ નહીં. ચાલો તો એ આવું છે. મારે હજી છે ને એક તમને ક્લુ આપું, મારે આજ બહાર જવાનું છે. અનેરી ખડી પડે, અનેરી જે ફેસના એક્સપિરિયન્સ આપે છે, એક્સપ્રેશન શું કહેવાય એને, એક્સપ્રેશન એ આપે છે, એ લોકોને બહુ ગમે છે, કોમેન્ટ કરે છે, ખાસ કરીને ફેસબુકમાં.
હા, એક્સપ્રેશન.
ફેસબુકમાં જે જે મિત્રો વિડીયો જોવે છે, આપણા બ્લોગ તો બે જગ્યાએ લાઈવ થાય, પણ તને કેવી મજા આવી ગઈ તને. હાય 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 હાય, ખડી પડે હો તું પણ એ. તો લોકો સારા બહુ ગમે છે બધાને. હા એટલે તો જો આવું મોટું બધાને બહુ ગમે. એ એ એ પડતી નહીં હો.
એટલી વળ ખાય, એટલી વળ ખાય ને આપણા હાથમાં નથી રહેતી, એટલા વળ ખાઈ જાય.
ક્યાં છે મારા સાસુમાં? ક્યાં છે મારા સાસુમાં?
નીચે ગયા છે.
નીચે છે. તો આ આ મને મનમાં મનમાં કેટલા આશીર્વાદ દેતી હશે. હાસ પપ્પા આવ્યા, મને ઘોડિયામાંથી બહાર કાઢ્યા.
પપ્પા આવ્યા.
તને હુડે દેતા તને મમ્મી? હે
ઉડે દે ને કેમ પછી હું રાતે નથી સુતી.
એ એ એ એ એવું મોઢું કેમ કર બેટા? ચાલો એક કામ કરીએ, અત્યારે આપણે જઈએ કાકાના ઘરે. આવું છે ને? હે હે કાકાના ઘરે જઈએ, ત્યાં એક કામ પતાવીને પછી વ્લોગ નો એન્ડ કરશું. કામ જાણવા હાટુ તમારે હજી વ્લોગ જોયા કરવો પડશે. અમાર મારે હજી કેટલા કામ પતાવવાના છે. આજ બહુ રમે છે.
ક્યાં જાવું છે?
હાલો હાલો મુકેશ દાદા ઘરે હાલો.
ક્યાં જાવું છે? ક્યાં જાવું છે?
ગઈશ તો જે કામ હાટુ આવ્યા હતા, હવે કાકા અને કાકી તો બહાર વયા ગયા એવું થયું. પણ જુહિલ ને મજા આવી ગઈ અને એને બેઠા બેઠા રમાડવા મળી ગઈ. તને પાછી હિંચકો ગમશે હે એવું થાય. હવે એક સરપ્રાઈઝ જે છે એ સરપ્રાઈઝ જ રહેવા દેવી, અને આવનારા દિવસોમાં, દિવાળી આજુબાજુના દિવસોમાં તમને એ વસ્તુની ખબર પડી જશે. અત્યારે કોઈને કહેવા નથી. મેં વચ્ચે થોડીક વાર કેમેરો બંધ છે ને તો રસ્તામાં કહી દીધું હું કામ છે ને ઈ, એટલે એવું બધું છે. કેમ કે હું ફંક્શન મૂકીને તો ત્યાં જ આવું. જો કે આમે તે ત્યાં મેન ચીફ ગેસ્ટ તરીકે ભાભી જ હતા. ભાભી પેલા એ લોકોની સોસાયટીમાં રહેતા હતા, ભાઈના લગ્ન પહેલા, એટલે ભાભી જે નાના હતા ને ત્યારે એ બાજુ રહેતા હતા,
તે ત્યારે તો ભાભીને આખી સમ્રાટ સોસાયટી ઓળખે. અત્યારે જે આપણી અહીંયા સાડી લેવા આવે ને બધા એને ઓળખે.
બધા ઓળખતા હોય. પણ એવું થયું એવું મિત્રો, એ બ્લોગમાં મેં નથી લીધું, લેવાનું નહીં. અમે ત્યાં જેવી એન્ટ્રી લીધી ને તો બધા આવી ગયા અને ફોટા પડાવવા મળ્યા ને એવું બધું થયું. ભાભી હારે બહુ બધા ફોટા પડાવ્યા, એવું બધું થયું. અને એક્ઝેક્ટ અમે ગયા એટલે ત્યાં અમારા સાથે જે બાળકો હોય ને આવ્યા નહોતા, એટલે કઈ એનું બ્લોગનું શૂટિંગ થયું નહીં, ટીમ આવી નહોતી અમારે, એવું થયું.
ક્યાં બેઠી હોય, ક્યાં બેઠી હોય અનેરી?
હા
અનેરી ક્યાં બેઠી હોય?
ચાલો, કોણ અનેરી?
એને અહીંયા આવે ને, હા, અનેરી અહીંયા આવે ને એટલે પછી મારા ન આવવું હોય, જુહેલ કાકા રમવું હોય કામ બેઠા બેઠા કેમ
હા હા, એને પણ આ હિંચકો વધુ ગમે છે. એમાં મારા સસરાને એને ખાટ લઈ લીધી છે, ખાટનો શું ઝૂલો કે ઝૂલો લઈ લીધો છે, પણ હવે એટલે નવરાત્રી પછી લગાવશે.
ઝૂલો લઈ લીધો છે. પણ નવરાત્રી હતી કે નહીં તો.
અત્યારે હજી શિલ્પેક એમનો પડેલો છે. હવે હું ફટાફટ ઘરે જાઉં અને ઘરે થોડીક જે તૈયારી છે ને એ પતાવું, કેમ કે દસ વાગી ગયા છે, મારું મોડું થાય છે. હેતાંશ, હું રેમસો, હું ઊભો થા તું.
ત્યારે ગયો. બધાને ગાડવાનું.
હેતાંશે સામાજિક કાર્યકર્તા હોય ને એને આભાર કાર્ડ આપીને એનો આભાર માન્યો, તો એમાં હેતાંશને રૂબરૂ બધી જગ્યાએ જવું પડ્યું. હવે આજથી બ્લોગ તો ઘણો જૂનો છે, પણ આજની તારીખે બાળકો પોલીસથી બીતા હોય તો હેતાંશને પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું, ત્યાં જેલ ને એવું બધું એણે પહેલી વખત લાઈફમાં જોયું, ત્યાં કઈ રીતનો માહોલ હોય એ જોયું. એવી રીતના ફાયર સ્ટેશનમાં ગયા હતા કે ફાયર સ્ટેશન શું હોય, આગ લાગે ત્યારે એ ગાડી કઈ રીતના કામ કરે, ત્યાં બોટ કેવી રીતના પડી હોય, બોટની નીચે ટાયર હોય, બોટ અલગ થઈ જાય, એ બધી વસ્તુ જોઈ બ્લોગમાં બતાવી. તમારે જોવું હોય તો બાજુના બ્લોગમાં સજેસ્ટ કરું છું. એવી રીતના ઘણી જગ્યાએ ગયા હતા. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.